નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પૂર્ણા પોલીસ સ્ટેશન ખાતે ગણતંત્ર પર્વની ઉલ્લાસભેર ઉજવણી પોલીસ સમન્વય સમિતિ દ્વારા કરવામાં આવી. સુરતના કન્વીનર શ્રી અશોક જસોલિયા, સભ્ય શ્રી અનિલ બલદાણિયા, શ્રી હરીશ પાંચાલી, શ્રી હિત સુવાગિયા, શ્રી પ્રિન્સ પાંચાણી, શ્રી રોનક શાહ, શ્રી હાર્દિક ગોસ્વામી, શ્રી હાર્દિક વ્યાસ, શ્રી મુકેશ સોનાલી સભ્યશ્રીઓ હાજર રહી દેશભક્તિ ભાવના રજૂ કરી હતી. કાર્યક્રમમાં ધ્વજવંદન સાથે રાષ્ટ્રગાન થયું હતું. પોલીસ સભ્યો દ્વારા દેશભક્તિના ગીતોથી વાતાવરણ ગુંજ્યું હતું અને ત્યારબાદ પોલીસ સમન્વય સમિતિ ટીમ દ્વારા પૂર્ણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી MC નાયક સાહેબને દેશભક્તિ અને વીરતાનું સ્મૃતિ ચિત્ર ભેટ આપી સન્માનિત કરાયા હતા. પોલીસ સ્ટેશનના હાજર તમામ કર્મચારીઓને મીઠાઈ સાથે શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમની રૂપરેખા દક્ષિણ ગુજરાત મહિલા અધ્યક્ષ શ્રીમતી દીપિકા ડાભી દ્વારા અપાઈ હતી અને કાર્યક્રમના પ્રોજેક્ટ ચેરમેન કન્વીનર શ્રી અશોક જસોલિયાએ ભજવી હતી. ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામના સહ પોલીસ સમન્વય સમિતિ, પોલીસ વિભાગ તથા રાષ્ટ્ર માટે હરહંમેશ ધર્મ અને કર્મ માટે કટિબદ્ધ રહીશું એમ જણાવ્યું હતું.